જય માતાજી ભાઈ.
માતાજી. બોલો બોલો ભાઈ, કોણ બોલો?
હું ગૌતમભાઈ બોલું છું ભાઈ.
ગૌતમભાઈ ક્યાં ગામથી?
હું અત્યારે ચમારડી.
ચમારડી.
હા.
બોલો બોલો ભાઈ, જય માતાજી.
જય માતાજી. શું છે ભાઈ બીજું?
શાંતિ છે ને?
એટલે હવે મેં તમારે વચ્ચે વાત કરી હતી, તમને ખ્યાલ હોય તો.
હા કરી.
કારણ કે પછી તમારે હું કા જાજા બધા ફોન આવતા એટલે ભૂલી ગયા હોય.
હા, ઘણા બધા ફોન આવતા હોય ને એટલે.
હવે અહીંયા માતાજીએ 6 થી 7 મહિના ભર્યા.
હા
બરોબર. હવે એ ભુવાએ જે મને કીધું કે ભાઈ મારો બોલ ફરે નહીં.
હમ.
પછી આપણે અહીંયા કણે તે જે થતી એવી સેવા ભક્તિ બધું કરતા, પણ આપણે સેવા કરતા પણ માતાજીની, માણાની નહીં.
બરાબર.
માણાની સેવા ન હોય. માણાની સેવા કહે કે તમે મારા ઘરે આવ્યા હોય એ મળો પગે ખવડાવો, એ સેવા માણાની કહેવાય. ઘરનો આશરો છે.
હમ.
ધર્મના આશરામાં સેવા કોની હોય? માતાજીની હોય.
માતાજીની. હા.
હવે હું 6 થી 7 મહિના ગયો, બરોબર. મારું કોઈ વસ્તુમાં કોઈ કામ થયું નહીં. અને આમ તો ભાઈ 20-25 હજાર રૂપિયા આવી ગયા.
કેટલા?
20 થી 25 હજાર નો આંકડો આવી ગયો ટોટલ ખર્ચો.
હમ.
અને કાંઈ વસ્તુનો કાંઈ કામ પરફેક્ટ થયું નહીં એમાં.
તો પછી માતાજી તો એમ કહે ને કે તમારું કામ ન થાય, બોલ ન પૂરો થાય તો હું ધૂણવાનું બંધ કરી દઉં, એવું કહે છે ને?
હવે એ બધા આગળ એવું તો હું ધૂણતો હોય ને તમે આવો એટલે હું એમ જ કયો. પછી એ તે અમુક માણા કાસ્ટ ઉપર હાલતું હોય.
હમ.
એમ કે ઊંચી કાસ્ટ હોય એટલે એમ કે આવડા આમ ને તામ આગળ પછી વિરોધ થાય. ઓલા ભાઈને તે ડુંગર પર જઈને પ્રશ્ન કર્યા હતા એ લપ કરી, એવા બધા થતા હોય ને વિડીયો વાયરલ, એટલે માણસને બીક લાગે.
હમ. એમ થતું હોય.
બરોબર. નક્કી કોઈ વસ્તુ કોઈથી કઈ ફાટી નથી પડતું દીપકભાઈ, પણ કેવા વસ્તુ એટલી છે કે માણસનું કામ થાય એવું હોય ને તો કહેવાય કે ભાઈ તારું કામ થાય છે. ન થાય એવું હોય તો એને પ્રેમથી કહી દે કે ભાઈ તારું કામ નહીં થાય આપણી પાસે.
હા બરાબર છે. ના શોખીન.
હવે એક વસ્તુ એ છે, મારી પાસે એક જ મેં એવો વિચાર કરી લીધો મનથી કે દેવ ખરું, માતાજી બધી સાચી છે, લાલ પાણો કરીને મેકો ને એને કોઈક માનતા રાખે ને કામ થાય તો એને જગત આખું માને.
હા.
તો એ પાણો જ છે મૂળ.
હમ.
કેવા વસ્તુ એ છે કે માણસની આસ્થા જે રહી ને એ તૂટે છે આમાં.
સાચી વાત છે. વિશ્વાસ
આસ્થા તૂટે છે. કોઈ પણ માણસને દખ તો અત્યારે આ સમયની અંદર જો પૈસાને બધાને તૂટો હોય.
હા.
આ જગતની અંદર રીતે વિજ્ઞાન ઘણું આગળ છે અને ઘણું આમ પાછળ છે, કારણ કે વિજ્ઞાન હકીકત છે અહીંયા કોઈ જાતું નથી, નથી હકીકત અહીંયા પણ બધાને ખોટી રીતે મારતોડ કરે.
હા.
સમજ્યા? અને આ વસ્તુ બીજા નંબરમાં એ છે કે હું 7 મહિને ગયો, મારું કોઈ કામ થયું નહીં.
7 મહિના?
7 મહિના ઓલરેડી કમ્પ્લીટ.
અને એના માટે તમે જતા હતા?
મને જો સંતાન વાળામાં કીધું તો અમને 3 મહિના 29 દિવસનો ટાઈમ આપ્યો હતો.
મારી હારે હારે બીજા રાજકોટના હતા દેવી પૂજક, પછી આમાં કોટડા બાજુના હતા. એ લોકો બે, અમે 5 થી 6 7 જણા હતા સંતાન બારા વાળા તે.
એમાં એકાદાને તો ફેર પડ્યો હોય છે ને કાક?
આમ તો કોઈનો ફેર પડ્યો હોય તો ફેર હવે અમને પડી ગયા. હા, હકીકત ફેર પડ્યો, અમને પડ્યો ફેર.
બરાબર છે.
આની કરતા ઓલા પોપટભાઈ ના આશ્રમમાં જઈને કોકના એ ઓલા ગરીબના એક એક સેટર દીધા હોત ને 20,000 ના લાવીને,
હા,
તો વિડીયામાં નામ આવત ને કોક 5 રૂપિયા આપણને સહાય કરે.
સાચી વાત છે ભાઈ. પણ હવે એ ભાઈ તો મને ફોન કરીને કીધેલું છે, મને કીધું કે ભાઈ કામ ન થાય આવી જાવ કોવડાના પાદર.
હા હા.
હવે કોવડાના પાદર જઈને હું આપણે ફરિયાદ ફાટા કરવાના કે ત્યાં જઈને બાંધવાનું કોઈ ની હારે? એ જ થાય ને. હલો હલો કપાઈ ગયો ભાઈ.
હલો, એમાં એવું હતું, પાણી વાળું છું ને ભાઈ,
એવું છે,
એટલે કપાઈ ગયો તો. હવે ધર્મ એક જ એવી વસ્તુ છે કે હાલો આપણે ભુવા ન જોવી, ડાકલા ન જોવી, વેદ ન જોવી, વાતે ન જોવી, બરોબર? આજે તમે હું વચ્ચે અત્યારે હું પાણી વાળું છું, હવે અચાનક કોઈ પણ વસ્તુ થાય, કોઈક હુમલો કરવા આવે તો આપણે શું પેલા વિચાર્યું મારી તું બેઠી ત્યાં હુમલો ન થાય.
હા બરાબર,
એ વસ્તુ ન થાય. પણ આમાં એવું છે કે માણસને ભેગું કરી નાખે છે, પબ્લિક જાય છે બહુ, જાય એને મુબારક છે, ન જાય એને મુબારક છે, આપણી પાસે એવી વાત છે. બાકી કોકના કામ થાય છે અને કોકના નથી થતા.
બરાબર છે.
અને ઘણી બાઈ એવી ન વાગ્યું છે ત્યાં કણે કે હવે શ્રીમતના કામ ઘેરે કર્યા હોય, પછી ભુવા પાસે જાય છે કે ભાઈ અમારે આમાં પેટની અંદર બાઈનો છોકરો થાય એવું કાંક પ્રમાણ દો, તો હવે એ જન્મ થાય એટલે દીકરી અથવા દીકરો જ જન્મ.
હા
બરોબર. પછી અમુક ને બોલ એવો હોય, હાવ ગરીબ માણસ આવે છે, એનો બોલ એવો પડી જાય કે ભગવાન તને દીકરો જ દે એટલે દીકરો જ દે, ત્યાં દીકરી ન થાય.
બરાબર.
હવે આ વસ્તુમાં એવું છે કે હું 7 મહિને હાલ્યો, મારું કોઈ કામ થયું નહીં. અને ઘણા લોકો હજુ તો મને એવા ફોન કરીને કીધા હોય રાખે છે કે ભાઈ તમે કાં બંધ થઈ ગયા? એટલે અમે કેવી છીએ કે ભાઈ અમારું ધર્મ અમને રજા આપતો નથી. પણ અમુક વસ્તુનો વેદ રહ્યો ને માણા આગળ ન ખોલાય.
હા.
અને એ 100% વસ્તુ છે કે અહીંયા કણે એ બધું હાલે છે, પોતાની માલિકી છે એટલે એ દાવો કરી શકે છે.
પર માલિકીમાં દાવો આપણે ન કહીએ, કઈ ન આપ્યું ભાઈ તું બંધ કર.
હમ.
બાકી માણસોના કામ નથી થતા, એ ફાઇનલ વસ્તુ થઈ છે.
બરાબર છે.
સમજ્યા?
ના સાચી વાત છે ભાઈ. એટલા માટે જ આપણે તો, અને અમારે એ વિરોધ નતો ભાઈ કે ભાઈ માતાજી હોય ધૂણે એનોય વાંધો નથી, પણ તમે માતાજી કામ કરે તો કોઈને દીકરા દે એનોય વાંધો નથી, પણ અમે દેવી પૂજકને જે વાઘરા કીધા હતા ને, પેલો મારો સ્ટાર્ટિંગનો વિરોધ એ જ હતો.
હા હા હા.
બરાબર, કે ભાઈ તમે આ જાતિ અપમાન શું કામ કરો છો અત્યારે?
હા.
અત્યારે કાયદેસર એટ્રોસિટી જેવી કલમ અમારે લાગી ગયેલી છે, બરાબર? કાયદેસર એટ્રોસિટી ની કલમ જેમ દલિત સમાજને લાગી, વાલ્મીકી સમાજને લાગી, એમ અમારે પણ કોઈ વાઘરા કે એટલે કાયદેસરનું કાર્યવાહી થાય છે એમાં.
હા, થાય થાય થાય, કાયદેસર થાય.
બરાબર. આ તો અમારે કરવું નથી, નકર કાયદેસર આગળ એફઆઈઆર થઈ એટલે એના ડબલા બંધ જ થાય.
હા હા. પણ આમાં એવું છે જો ભાઈ, તો આપણે એકલા હાથે તાળી પડે નહીં, કારણ કે આમાં તમારો ને તમારો સમાજ બધું ખેંચાઈ ગયો છે એ બાજુ.
હમ. હા સાચી વાત છે.
પણ ખરેખર 110%ની હું ગેરંટી સાથે કહું છું કે એ સમાજ શું લેવા ખેંચાણું છે કે આવું બધું કરવી અને ભુવાને વેળ આવી જાય ને એમ કે જાઓ ભાઈ વેડવાન બાઈને દીકરો થાય છે ને 7 આંગળીઓ આવશે ને, અને ગામે થઈને બાઈને એમ કે 100 આંગળીઓ આવશે, આ એ માટે ખેંચાણું છે, બાકી કાંઈ છે નહીં.
હમ. હમ. પણ એવો આવ્યા હાથ આંગળી આવી કે પાંચ આંગળી કીધા પ્રમાણે આવી એવું પ્રમાણ નથી પાછું.
નથી નથી નથી, એ તો અમે જોયું, કારણ કે દીકરા ઘણા એવા મીકેલા છે આગળ સાંડલા કરેલા છે કે મારા આપેલા, તો મારા આપેલા માતા કોઈ દી એમ ન કે મારા આપેલા,
હમ. હા.
માતા એવું નથી બોલતી, બરોબર, કે મારા આપેલા ના હોય તો અહીંયા એના આપેલા હોય તો એને કોઈ દી દવાખાને લઈને ન જવાનું હોય,
હમ. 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 દવાખાનું ન હોવું જોઈએ, એનું ભવિષ્ય ન હોવું જોઈએ.
બરોબર. હવે વસ્તુ બીજા નંબરમાં એ છે કે આ જેટલા જેટલા જાય છે, જેટલા લાંબા પલ્લાવાળા જેટલા હાલે છે એ લોકો બધા તે મારી હારે ઘણા માણસો હારે વાત થાય છે, ઘણા મને એવો સવાલ કર્યો કે ભાઈ આપણું કાંઈ કામ થયું નથી.
હમ. હમ. હમ.
તો ઘણા મને પૂછે છે કે તમે જાઓ છો કે નથી જતા?
હમ.
મેં કહ્યું ભાઈ જો ધર્મ હતું અમે પગ્યા લગીને આવતા રહ્યા,
બરાબર છે.
બાકી એ તે ભુવા ભુવાની રીતે ધૂણા આપણે આપણી રીતે ધૂણ્યા જ છીએ અત્યારે લગી. 7 મહિને હું ધૂણતો આવું છું. મેં કહ્યું આમાં ચાહે હુરધન ન દેખાણો મને
<laughs>
ખરેખર હો. આમાં તે ઘણી દાન માણસને આપણે પહેલા પૂછવી, વાતચીત કરવી, તો પછી પાછો કટાક્ષ થાય.
હમ.
ઓલા ભાઈને આપણે ઓલા રાજકોટ વાળા ભાઈ નથી દેવી પૂજક તમારા,
હા
ઓલા ડાભી છે, અમિતભાઈ ડાભી, એ ભાઈને મેં ફોન કર્યો હતો.
હા હા. હમ.
મેં કીધું તમે બધું સમર્થન દેવા ગયા હતા ભુવાને, અમને કોઈ વિરોધ નથી, તમે દઈ શકો, અમે દઈ શકીએ તમે દઈ શકો, માણસ છે એ દઈ શકે.
હમ. હમ.
બાકી તમારે ભુવા હારે તમારા કોન્ટેક્ટમાં રિલેક હોય તો તમારે વાત કરવાની કે ભાઈને ટેમ આપ્યો હતી, કાંઈ કામ થયું નથી, આપણે 50 વીઘા જમીન તો નથી જોતી.
હમ.
બાકી આવ્યો જવાનો ભાઈનો અત્યારે લગીને ખર્ચો થયો એટલો ખાલી પાછો દેવો ને તો ઘણું છે.
સાચી વાત છે ભાઈ.
ઓલા ભાઈ કે એ કે મારે થોડું કહેવાય, તો મેં કહ્યું ભાઈ તમે તેથી ઉલાળતા હતા બધા,
હમ.
તો મેં કીધું આ તમારા કાઢીને તમારા ઘરના દેવા પડે મને.
હા, ઈ તો છે જ ને ભાઈ, જવાબદારી લીધી ઈ ભોગવે.
એ ભાઈને કીધું મેં કહ્યું તારે કોલ રેકોર્ડિંગ ચડાવવું ચડાવજે અને ભુવા પાસે જઈને બેહવું હોય બેહજે, તારે મને કોઈ તકલીફ નથી.
હમ. હમ.
ભુવા જે જિલ્લાના છે એ જિલ્લાનો હું છું ને ભુવા જે તાલુકાના છે એ તાલુકાનો હું છું. મેં કીધું
હે.
એક જ તાલુકાના છીએ અમે,
બરાબર.
બરોબર. ટૂંકમાં કેવા વસ્તુ એ છે કે એ ધૂણવામાં આગળ નીકળ્યા અને અમે ખેતીમાં આગળ નીકળ્યા, ફેર એટલો છે.
બરાબર છે.
બાકી એમાં કઈ લાંબુ કઈ કાઢી લેવાનું છે નહીં ભાઈ. અને આ બધા ઘણા ઘણા માણસોના મન તૂટી ગયા છે અને બિચારા આવો એક ટકનો દાડિયું કરીને જે દાડિયુંના પૈસા ભેગા કરી કરીને આવતા હતા એને તાવાના પૈસા ભેગા પહેલાં 500 હાલતા હતા,
હમ.
501. પછી તે 2 મહિના લગીને હાંક્યું 501.
હા.
આ જેમ પબ્લિક વધ્યું એમ પછી બે બે સિક્કા ચાલુ કર્યા ઉતારવાના.
હમ. હમ.
એટલે બે સિક્કા ઉતારે એટલે 501 એક એટલે 1002 રૂપિયા બે જણાના નાખવાના.
હમ.
એટલે પછી આ રીતે ચાલુ થઈ ગયું.
પણ તાવા માતાજીને આપણે એક વિચાર કરીએ, માતાજી કામ કર્યા વગરનું કોઈ દી ભાડું લે એનું?
નોટ લઈ લી.
તો આ મહેનતાણું તો પેલા લઈ લે છે, જે તાવો હેનો કરે છે કઈ ખબર પડતી નથી.
મેં તમારી આગળ ઓલી ખરી વાત કરી હતી, મેં હું માણસ છું અને જણની જાતિ બોલું છું, બરોબર.
હમ. હા.
પછી મેં તમને એ પ્રશ્ન કર્યો કે મેં તાવાની મને વાત કરી હતી, મારું કામ થાય તારે એ 1002 નહીં, મારે 2100 નાખવા છે, મારું કામ થાય એટલે મને નાખવા છે.
હમ. હા, બરાબર છે.
પણ મારું કઈ કામ થયું નહીં, મેં કઈ નાખ્યા નથી, ભલું કરે માતાજી.
હા, તો ભાઈ માતાજી કઈ જો એમ આપણે માણસ મહેનત કર્યા વગરનું જો આપણે કઈ કમાણીનું આપણે કોઈ પણ મહેનતાણું ન માંગતા હોય તો આ તો ધર્મ છે.
હા હા, એ તો દેખીતી વસ્તુ છે ને. આજ તમે મારી આ કામ આવ્યા, તમે મારી પાસે માંગી શકો કે ભાઈ આ મારા આટલા થાય મને આટલા દો.
હા, કામ કર્યું હોય તો.
કામ કર્યું હોય તો જ મળે ને, બાકી કામ ન કર્યું તો મને ન દે ને તમને ન દે.
હા, તો માતાજી થોડા કોઈ તાવો કઈ કામ કર્યા વગરના માંગી લે પેલા.
માતાજી કોઈ વસ્તુ કાંઈ માંગતી નથી. અને દેવી સ્વરૂપ એક વસ્તુ એ છે કે કોઈ દી કોઈના ખોળીએ પ્રવેશ ન થાય.
થાય જ નહીં, થાય જ નહીં, શક્ય જ નથી.
દેવી સ્વરૂપ જે છે એ કોઈના ખોળિયા વાવા ન કરે.
નો નો કરે ભાઈ.
એનું કારણ છે કે આપણે નાસ્તિક છીએ,
હમ.
આપણે પોતે નાસ્તિક છીએ, તમે હું બધા ભેગા આવી ગયા. કારણ કે આપણે પોતાની બાયડી હારે રાતે સૂતા હોય, બેઠા હોય, બરોબર, કોઈ પણ દીકરી સામે આડી અવળી નજરે જોતા ત્યાં કોઈ દી દેવી ખોળિયા વાવા ન કરે.
હમ. હમ. નો કરે, નો કરે.
અને વસ્તુ એ છે કે એક માણસની એક મનની ધુજારી આવે ને,
હમ.
ખાલી વાબરેટ થાય એવું થાય, બાકી ઓલો લકવા હાલતો હોય ને આખી રાત તે આમ હાથ ઊંચા નીચે કર્યા રાખે, એને કેમ મેલડી ખુરદન નો આવ્યો એના કાંઠે?
હા, સાચી વાત.
હે ભાઈ, આમાં ઘણા ઘણા માણસો તૂટી ગયા છે બિચારા, દવાખાનામાં તૂટી ગયેલા, પાછા આમાંય તૂટ્યા છે.
હમ.
એક ભાઈ છે દેવી પૂજક છે, તમારી જ સમાજ છે દેવી પૂજક, ઉટવણના.
હમ.
એ ભાઈએ મને ફોન કર્યો, મને કે ભાઈ કે મારા ઘરના કે વાવણું ની વાળું. મેં કહ્યું હા બહુ ભાઈ તમારું કામ હાઈ ક્લાસ થઈ ગયું, આપણે બીજું કઈ બોલાય નહીં.
હા.
મને કે હું કે હાઈ ક્લાસ થઈ ગયું? મેં કા તે કે ઓલું માળવાળા જૂનું મંદિર છે ને કે એ વટવી નાગરકા પગવી એટલે કે મારા ઘરના નતું એવું નહીં થઈ જાય. મેં કીધું ન હોય. મેં કીધું ભાઈ તમે મારી આગળ એમ કહેતા બહુ હાઈ ક્લાસ થઈ ગયું છે. તે કે હાઈ ક્લાસ થઈ ગયું કે મારું? મેં કીધું કેટલું? તે કે 50,000 નું.
<laughs>
એ ભાઈ એ તે મુરગી મચ્છીનો એવો ધંધો કરે છે, ઘેરે જ છે, પોતે દેવી પૂજક છે.
હે.
મને કે 50,000 નું થયું કે મારું? મેં કીધું તો ભલું કરે માતાજી. તે કે હવે ભાઈ શું કરે? મેં કીધું તો પગ્યા લગાય.
બસ ઘરેથી પગે લાગો ને કુળની દેવીને સમરો.
એટલે ભલે કે હવે અહીંયા આપણે છૂટું થવા જાવું કે ન જવું? મેં કીધું જો મનથી તમે ગયા હતા, તમને એ કોઈ માતાજી એમ તો કીધું નતું કે ભાઈ તમે અહીંયા આવો.
બરાબર છે.
એટલે જેદી એનો હુકમ હશે ને તે વખતે ઈ જગાડશે કે આ તારું કામ બાકી હતું ને લે હું કરી દીધું મેં તારું કામ, હવે તું આય પગે લાગવા તે વખતે જવાનું.